ગુંદાની સિઝન ચાલી રહી હોય અને એમાં પણ ઘરમાં ગુંદાનું શાક કે અથાણા ના બને એવું તો બને જ નહીં. એમાં પણ અથાણામાં ગુંદાને તો નિર્દોષ અથાણું કહેવામાં આવે છે. આજે આપણે એકદમ જૂની વિસરાતી રીતે bharela gunda બનાવવાના છીએ અને ગુંદા આ રીતે બનાવશો ને તો તમને શાકની પણ જરૂર નહીં પડે. ચિકાશ કઈ રીતે દૂર કરવી એ બધી નાની મોટી ટિપ્સ સાથે આજે ગુંદા બનાવીશું. ગુંદા બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં પાંચસો ગ્રામ ગુંદા લીધેલા છે. તો હવે ગુંદા ભરવાતા પહેલાં એનો મસાલો રેડી કરવાનો હોય છે. તો એના માટે એક કપ ચણાનો લોટ એકદમ સરસ ચાળીને લીધેલો છે. એમાં અડધી ચમચી આપણે હળદર નાખવાની છે, એક ચમચી એમાં મરચું એડ કરીશું અને એક ચમચી જેટલું આપણે ધાણા જીરું નાખવાનું છે. હવે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઓછી વધુ નાખવાની અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરવાનું. અત્યારે આપણે લોટના ભાગનું જ મીઠું એડ કરવાનું છે અને ગુંદાનો સ્વાદ વધારવા માટે એક ચમચી જેટલું આપણે એમાં સફેદ તલ લીધેલા છે. સાથે બે મોટી ચમચી ભરીને આપણે સમારેલો ગોળ લીધેલો છે, ઝીણો સુધારેલો ગોળ, અને એની સાથે બેથી ત્રણ ચમચી જેટલું આપણે લીંબુનો રસ નાખવાનો છે. તો આ ગળપણ ખટાશ બેલેન્સ એકદમ સરસ થશે તો ટેસ્ટ બહુ જ સરસ આવશે. અને સાથે બે ચમચી જેટલું અંદર તેલ એડ કરવાનું છે અને બધી વસ્તુને પ્રોપર મિક્સ કરવાનું છે. આ એકદમ ઓછા ટાઈમમાં અને ફટાફટ ભરાઈ જશે. અને અહીંયા આટલો મેં પાંચસો ગ્રામ ગુંદા માટે મેં મસાલો બનાવેલો છે અને આને તમે ઇઝીલી સ્ટોર પણ કરી શકો. મહિના માટે તમે આને એક કાચની બોટલમાં ભરી ફ્રીઝમાં રાખી દેવાનું. જ્યારે પણ ગુંદા બનાવવાની ઈચ્છા થાય ત્યારે રીતે ભરી દેવા. તો આ રીતનું એનું ટેક્સચર હોવું જોઈએ. આમ હાથમાં દબાવીએ ને તો મુઠ્ઠીમાં દબાય એવું. તો હંમેશા એક વાતને યાદ રાખવાની કે જ્યારે પણ ગુંદા ભરીએ ત્યારે પેપર આ રીતનું લઈ લેવાનું, જેથી કરીને વાસણમાં ચિકાસ ના ચોટે. અને પેપર અથવા તો આ રીતે ન્યૂઝપેપર હોય ને કે છાપું, એને આપણે લઈ લેવાનું છે. તો અત્યારે મેં અહીંયા પેપર લીધેલું છે અને અહીંયા હું ચારસો ગ્રામ ગુંદાને જ વાપરી રહી છું. સો ગ્રામ આપણે બાકી રાખીશું. તો હવે આ રીતે ગુંદાને પ્રોપર મેં ધોઈ અને એને નીતરવા દીધા હતા અને સરસ લૂછી દીધા છે. તો હવે જે ડીટીયુ છે ને એને કઈ રીતે કાઢવું અને આને કઈ રીતે તોડવા, તો આ રીતે હથેળીની મદદથી એના ઉપર આમ કરવાનું પ્રેસ. તો તમે જોઈ શકો છો ઇઝીલી કટ થઈ ગયું વચ્ચેથી ગુંદું. અને આને ઉપરથી એનું ડીટીયુ એટલે કે ટોપ કાઢી દેવાનું અને આ રીતે કરવાનું. હવે તમે બીજી રીત દેખાડું. હથેળીમાંથી તમને ના ફાવતું હોય તો આ રીતે ઉપરનું ટોપ કાઢી લેવાનું અને આ રીતે ખાયણી દસ્તો ઘરમાં હોય જ છે, એટલે આ જે દસ્તો છે ને એને આપણે આ રીતે ડીટિયાના ભાગેથી ધીરેથી આમ પ્રેસ કરવાનું, એટલે કે મારવાનું આ રીતે. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ તૂટી ગયું છે ગુંદુ વચ્ચેથી. તો આ રીતે બધા જ ગુંદાને આપણે સરસ કટ કરી દેવાના. હવે એના ઠળિયા કઈ રીતે કાઢવા, તો આપણે જૂના જમાનામાં કેવું હતું કે આના ઠળિયા આપણે એક દાંતણ જે કરતા ને, પહેલાં દાંતણ બધા કરતા, તો એ દાંતણનો જે ભાગ હોય ને પાછળનો, એનાથી ઠળિયા કાઢતા. તો અત્યારે આપણી પાસે દાંતણ અવેલેબલ નથી, તો એના ને એના જે ડીટિયાનો જે ભાગ છે ને, આ ડાળખી, એ લેવાની અને આ રીતે ડાળખીથી કાઢવાનું અંદરથી, જેથી કરીને કોઈ બી વાસણ કે કોઈ વસ્તુ બગડે નહીં, કારણ કે આ બહુ જ ચિકાસ લાગે ગુંદામાં એટલા માટે. તો આ રીતે ઇઝીલી ઠળિયો નીકળી જશે એની જ ડાળીથી. હવે ડાળી તમારે યુઝ ના કરવી હોય તો તમારે ચપ્પુ લેવાનું અને ચપ્પુની મદદથી ધીરેથી વચ્ચેથી આ રીતે કાઢી લેવાનું. તો આ રીતે પણ નીકળી શકે ઇઝીલી. આ રીતે બધા ઠળિયા આપણે કાઢી દીધા છે. તો હવે આની ચિકાસ અંદરથી કઈ રીતે દૂર કરવી, તો એના માટે અહીંયા મેં મીઠું લીધેલું છે. તો આ રીતે મીઠું લઈ લેવાનું અને અંદર જો બહુ જ ચિકાસ છે ગુંદામાં અને આ મોઢામાં આવે ને તો મજા ના આવે, એના માટે થોડું આ રીતે અંદર મીઠું નાખવાનું, આમ ચપટી જેટલું, અને હાથેથી આંગળીથી આ રીતેની ચિકાસ, જો આટલી ચિકાસ હોય આ રીતે નીકળી જશે, એકદમ ઇઝીલી નીકળી જશે અને ગુંદા એકદમ ટેસ્ટી લાગશે ખાવામાં. તો જેને ગુંદા ના ભાવતા હોય ને, ચિકાસના લીધે જનરલી નથી ખાતા હોતા, પણ આ રીતે કરશો ને તો બધી જ ચિકાસ સરસ રીતે નીકળી જશે અને એકદમ ઇઝી જ છે આ રીત. તો જો અંદર થોડી પણ ચિકાસ નહીં રહે, મીઠામાં જ બધી ચિકાસ ચોંટીને નીકળી જશે. તો આ રીતે તમારે કરવાનું. હવે આ રીતે આપણે બીજું ગુંદું લઈ અને હાથેથી જો ચપટી ચપટીમાં લઈ મીઠું આ રીતે અંદર હાથ ફેરવવાનો, જેથી કરીને બધી ચિકાસ દૂર થશે. તો આ રીતે તમે કરશો ને તો તમારા ગુંદા પણ એકદમ પરફેક્ટ બનશે. તો આ બધી ચિકાસ નીકળી ગઈ. તો મસાલામાં આપણે મસાલાના ભાગનું જ મીઠું નાખ્યું હતું, કારણ કે ગુંદામાં ઓલરેડી આપણે આ મીઠું એડ કરીએ છીએ એટલા માટે. અને ચપ્પુ જો ચીકણું છે તો કઈ રીતે સાફ કરવું, તો આ રીતે મીઠું જે બચ્યું હોય ને એનાથી આ રીતે ધોઈ દેવાનું અને પછી તમે સારા પાણીએ ધોઈ લેશો ને તો ચપ્પુમાંથી પણ ચિકાસ દૂર થઈ જશે. હવે ભરતા પહેલાંની પ્રોસેસ, તો એના માટે અહીંયા મેં સ્ટીમર લીધું છે, એટલે તમે ઢોકળિયું કે કંઈ પણ લઈ શકો મોટું વાસણ, એમાં થોડું પાણી નાખી અને આ રીતે સ્ટેન્ડ મૂકવાનું અને એને ગરમ થવા મૂકવાનું છે. તો એના ઉપર આપણે અહીંયા ઇડલી સ્ટેન્ડનો યુઝ કરીએ છીએ. તો આ ચારથી પાંચ મિનિટમાં આપણા ગુંદા રેડી થઈ જશે આ રીતે. હવે ગુંદાને ભરી લઈએ. તો મસાલો તમારે હંમેશા પહેલાં બનાવીને રાખવાનો, કારણ કે ગુંદા રીતે તોડીને રાખશો ને પછી મસાલો બનાવશો ને તો અંદરથી ગુંદા થોડા કાળા થઈ જાય છે એટલા માટે. તો આ રીતે એકદમ પ્રેસ કરીને સરસ ભરી દેવાનો ઊંડે સુધી અને ઉપરથી આ મસાલો કાઢી દેવાનો, જેથી કરીને મસાલા બહારથી બળી ના જાય, કારણ કે ચણાનો લોટ હોય એટલે થોડું બળવાનો પ્રોબ્લેમ રહે એટલા માટે. તો આ રીતે બધા ગુંદાને સરસ રીતે ભરી દેવાના. હું એકદમ વધારે દબાવીને ભરું છું, કારણ કે આ મસાલાવાળા ગુંદા મને બહુ જ ભાવે છે અને મારા ઘરમાં પણ આ બધાને બહુ ભાવે છે, એટલે હું આ રીતે જ ભરું છું અને ઉપરથી બધો ભાગ કાઢી દઉં. તો આ રીતે બધા જ ગુંદા બનીને રેડી થઈ ગયા છે. તો આ ચારસો ગ્રામ ગુંદા છે, સો ગ્રામ રાખ્યા છે. તો સો ગ્રામના ભાગનો આપણે એટલો મસાલો બચ્યો છે, તો એને હું કાલે યુઝ કરીશ, તો અત્યારે હું ફ્રીઝમાં મૂકી દઈશ. હવે આ ગુંદાને જે આપણે ભરેલા છે, તો આપણું જે સ્ટીમર પહેલેથી શરૂ કરી દીધું હતું ભરીએ એ ટાઈમે, એટલે ગરમ જ છે પાણી, એટલે ફટાફટ થઈ જશે. તો આ રીતે ચારથી પાંચ જેટલા આવે ને એક સ્ટેન્ડની અંદર એટલા હું એડ કરી દઉં છું ગુંદા. એટલે આપણે બધા ગુંદા આમાં એડ કરી દીધા છે અને ઉપર ઢાંકણ ઢાંકી ચારથી પાંચ મિનિટ માટે એને મીડિયમ ફ્લેમ પર થવા દેવાનું છે. તો ચાર મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, તમે જોઈ શકો છો ગુંદા એકદમ પરફેક્ટ બફાઈ ગયા છે.
તો જો આપણે ચપ્પુની મદદથી ચેક કરવાનું તો એકદમ સોફ્ટ થઈ ગયું છે અને કાં તો તમે આનો થોડો મસાલો ચાખી શકો, પણ આ કાચો નહીં રહે. હવે આપણે એને વઘારવાના છે. તો વઘારવા માટે અહીંયા બે ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલ થઈ જાય એટલે તરત જ ગુંદાને અંદર એડ કરી દેવાના છે. જો તમે આ રીત ફોલો કરશો ને, આ એકદમ જૂની રીત છે, તો પહેલાંના જમાનામાં બધા આ રીતે કરતા હતા, તો ફટાફટ ગુંદા રેડી થઈ જશે બનીને અને થોડી પણ વાર નહીં લાગે. અને ગુંદાને હંમેશા આ રીતે હલાવવાનું, ઉપર નીચે કરવાનું, જેથી કરીને મસાલો બહાર ના નીકળે અને તેલ એકદમ પ્રોપર થઈ જાય બધી સાઈડ, એટલા માટે. હવે આને આપણે ધીરા ગેસ પર થવા દઈએ, કારણ કે જો ફાસ્ટ તમે રાખશો ને તો આજુબાજુથી બળી જશે મસાલો, એટલા માટે. અને વચ્ચે વચ્ચે એક બે વાર આ રીતે હલાવી દેવાનું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ ગુંદા રેડી થઈ ગયા છે. અને ગુંદા કઈ રીતે ચેક કરવાના કે બરાબર બન્યા છે, તો આ રીતે થોડી ચૂમકી પડી હોય જો ઉપર, એટલે કે થોડું લાઇટ બ્રાઉન જેવું તમને દેખાય છે કલર, એવો ચેન્જ થાય ત્યાં સુધી આપણે થવા દેવાના, એટલે આપણે ગુંદા એકદમ સરસ રેડી થઈ ગયા છે. ચલો બીજા પ્રકારના ગુંદાનું શાક પણ જોઈ લઈએ. નિકીસ કિચનમાં આજે આપણે ગુંદાનું એવું શાક બનાવવાના છીએ કે લોકો તમારા વખાણ કરતા નહીં થાકે. એક સિક્રેટ વસ્તુ એડ કરવાથી તમારું શાક એટલું બધું ટેસ્ટી બનશે કે લોકો આંગળા ચાટી ચાટીને ખાશે. તો ગુંદાની ચિકાસ કાઢ્યા વગર ફક્ત પાંચ જ મિનિટમાં બની જતું એવું ટેસ્ટી શાક અમુક સિક્રેટ ટિપ્સ સાથે બનાવીશું, તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ના ભૂલતા. તો ગુંદા બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં દસ નંગ જેટલા ગુંદા લીધેલા છે. અત્યારે હું એક ટાઈમનો જ કરું છું એટલે હું દસ જેટલા જ ગુંદા લઉં છું. તો આ રીતે મેં પહેલેથી ધોઈ અને એને લૂછીને રાખી દીધેલા છે અને આ રીતે ઉપરથી એના ટોપ કાઢી લઉં છું, એટલે કે ડીટિયા કાઢી લઉં છું. હવે ઠળિયા કાઢવા માટે આ રીતે ઉપરથી હથેળીથી પ્રેસ કરવાનું, જેથી કરીને ગુંદા તૂટી જશે અને ઉપરથી ઠળિયા ઇઝીલી નીકળી જશે. તો આ રીતે બધા જ ગુંદાને હથેળીથી કાઢી લેવાના. જો તમને આ રીતે હથેળીથી ના ફાવતું હોય તો આ રીતે કોઈ બી જાતનો દસ્તો કે કંઈક હોય ને આવી રીતે, તો ઉપર મારવાનું, જેથી કરીને ઉપરથી તૂટી જશે. હવે અંદરથી આપણે આ રીતે ચપ્પુની મદદથી ઠળિયા કાઢી લઈશું. તો હંમેશાના ઠળિયા કાઢીએ ત્યારે આ રીતે પેપરમાં જ રાખવાનું, કારણ કે આ બહુ ચિકાશવાળા હોય છે અંદરથી, એટલા માટે. તો હવે આ રીતે અંદરથી બીજું ગુંદો લઈ અને એનો પણ ઠળિયો કાઢી લેવાનો. તો આ રીતે બધાના ઠળિયા કાઢી અને અલગ રાખી દેવાના. અને કોઈ પણ જાતનું આપણે મીઠું કે કશું જ કાઢવા નાખવાનું નથી કે એની ચિકાશ કાઢવાની નથી, પણ હું સિક્રેટ વસ્તુ કહીશ જેનાથી એની ચિકાશ દૂર થશે. તો હવે સૌથી પહેલાં આપણે એનો મસાલો રેડી કરી દઈએ. તો ગુંદા સાઈડમાં રાખીએ અને મસાલામાં અહીંયા મેં બે ચમચી ચણાનો લોટ લીધેલો છે, એક ચમચી મરચું, એક ચમચી ધાણા જીરું, વન થર્ડ ટીસ્પૂન જેટલી આપણે હળદર એડ કરવાની છે, ટેસ્ટ પ્રમાણે મીઠું, અને અહીંયા આપણે એડ કરશું એક કેરી. અત્યારે કેરીની સિઝન છે અને ગુંદાની સિઝન છે, પણ આમાં કેરી નાખશો ને તો એકદમ ટેસ્ટી બનશે. તો કેરીને મેં પહેલેથી મેં ધોઈ લીધેલી છે અને આ રીતે હું છીણીને નાખું છું, એટલે કે ખમણીને નાખું છું. તો બે ચમચી જેટલી થાય એટલી કેરીને આપણે ખમણીને અંદર એડ કરવાની છે, જેથી કરીને ગુંદાની ચિકાશ તો નહીં જ રહે, પણ સાથે સાથે એનો ટેસ્ટ પણ એટલો જોરદાર આવશે.
અને હવે એક સિક્રેટ વસ્તુ એડ કરીએ છીએ, એ છે આપણા મેથીના કુરિયા. તો મેથીના કુરિયા આના અંદર એડ કરવાથી આનો ટેસ્ટ સાતમા આસમાને પહોંચશે, એવો ટેસ્ટી બનશે આપણું શાક. તો અત્યારે હું બે ચમચી જેટલા મેથીના કુરિયા નાખી રહી છું. તો આનાથી ટેસ્ટ એટલો બધો જબરજસ્ત આવશે ને કે એકવાર તમે આ રીતે જો બનાવી લીધું ને તો તમે વારંવાર આ રીતે જ બનાવશો શાકને. અને સાથે બે ચમચી જેટલું તેલ નાખી અને આ રીતે હલાવીને મિક્સ કરી દેવાનું. તો એકવાર જરૂરથી આ મસાલો ટ્રાય કરજો આ રીતનો. તો આ મસાલો કરવાની જ ખૂબી છે, કારણ કે આ મસાલો તમને કોઈએ નહીં બતાવ્યો હોય યુટ્યુબ પર, એવું બનશે. તો એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. આ મારા પોતાની રીતથી મેં તમને બતાવેલો છે અને હું વારંવાર આ રીતે બનાવું છું ગુંદા. તો આ રીતે હાથે પ્રેસ કરીએ ને તો હાથમાં મુઠ્ઠી વળે ને એવો મસાલો બનવો જોઈએ, તો ઇઝીલી અંદર ભરાઈ જશે અને બહાર પણ નહીં નીકળે, જેથી કરીને ગુંદા બહારથી બળી ના જાય એટલા માટે. હવે ગુંદામાંથી આપણે ચિકાશ કાઢવાની જ નથી, આમનામ જ એને ભરવાના છે. એ બધી જ વસ્તુ હું તમને આગળ કહીશ કે કઈ રીતે એની ચિકાશ આપોઆપ દૂર થશે. તમે એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરી જોજો. તો આ રીતે ગુંદાને ભરી દેવાના અને એ રીતે પ્રેસ કરીને ભરજો કે બહારથી જે જો દેખાય છે ને મસાલો એ ના રહેવો જોઈએ. જો એ રહેશે ને તો થોડો બળી જશે મસાલો, એટલા માટે. તો આ રીતે મેં એકદમ અંદરથી દબાવી દબાવીને ભરી દીધું છે અને ઉપરથી મસાલો કાઢી દીધેલો છે હાથેથી. તો આ રીતે જ ગુંદા ભરવાના. અને હવે મને તમે કહેજો કે તમે કયા ગામથી મને કે કયા સિટીમાંથી મને જોઈ રહ્યા છો, તો મને પણ બહુ ખુશી થશે કે મારા વ્યુઅર્સ મને કઈ કઈ જગ્યાએથી જોવે છે. અને મારે જો આ ગુંદાની રેસીપી ગમતી હોય તો તમારા નામની સાથે સાથે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને આગળ તમને કઈ રેસીપી જોવી છે એ પણ મને કહેજો, તો મને પણ ખબર પડે કે આગળ મારે કઈ રેસીપી તમારા માટે લાવવી. તો આ રીતે જો આખું કોરું થઈ ગયું છે, ગુંદુ બહારથી એકદમ સરસ થઈ ગયું છે. જો આ રીતે મસાલો બહાર ના રહેવો જોઈએ. તો આટલા દસ ગુંદા માટે આટલો મસાલો કાફી હતો. હવે બે ચમચી જેટલું તેલ લેવાનું છે કુકરમાં અને તેલ એકદમ બરાબર ધુમાડા નીકળે એવું થાય ને પછી જ ગુંદાને અંદર એડ કરવાના છે. તો આ રીતે બધા ગુંદાને હું એક પછી એક એડ કરી દઉં છું. હવે ગુંદાની જે ચિકાશ હોય એ કઈ રીતે દૂર થાય એ હું તમને કહીશ. તો એકદમ લો ફ્લેમ પર, એટલે કે સાવ ધીરા ગેસ પર આ રીતે ગુંદાને સાતળવા દેવાના છે ત્રણ મિનિટ માટે. તો આ રીતે એને હલાવતું જવાનું. તો થોડી થોડી વારે ત્રણ મિનિટની અંદર તમારે આ રીતે હલાવતું જવાનું અને એક સરખો કલર થાય ગુંદાનો ઉપરથી, જો થોડા સતળાઈ ગયા છે એ બધું થાય એટલે એની ચિકાશ આપોઆપ દૂર થઈ જશે. અંદર આપણે કેરી પણ એડ કરી છે અને બીજી વસ્તુ એક સિક્રેટ હજી એક એડ કરીએ છીએ, એ છે એકદમ ખાટી છાશ. તો અહીંયા હું એક ચમચી જેટલી છાશનો યુઝ કરું છું. તો છાશ ના હોય તો બેથી ત્રણ ટીપા તમારે લીંબુના નાખવાના રહેશે. તો આ રીતે એક ચમચી જેટલી હું છાશ અંદર એડ કરું છું. તો આ રીતે એડ કરવાથી આપણા ગુંદા દાટશે પણ નહીં અને ચિકાશ બધી જ દૂર થઈ જશે અને પાંચ મિનિટમાં આપણા ગુંદા રેડી થઈ જશે. તો ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, એકદમ ગુંદા સતળાઈ ગયા છે, આજુબાજુથી સફેદ સફેદ થોડા થઈ જાય પછી કુકરનું ઢાંકણ બંધ કરી આ રીતે વચ્ચે વચ્ચે ફરી હલાવવાનું અને એક જ વિસલ આવવા દેવાનું. તો બે મિનિટની અંદર આ પ્રોસેસ પણ થઈ જશે, એટલે ફક્ત પાંચ જ મિનિટમાં આપણા ગુંદા બનીને રેડી થઈ જશે.
તો ખરેખર કોઈ પણ જાતની ચિકાસ કાઢવાની ઝંઝટ વગર અને મસાલો કરવાની ખૂબીથી આ શાક એટલું બધું ટેસ્ટી બનશે કે તમે વારંવાર બનાવીને ખાશો. તો આ શાક તમે અથાણાની જેમ પણ ખાઈ શકો જમવામાં બાજુમાં અને રોટલી સાથે પણ ખાઈ શકો, એટલું સરસ બનશે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. કોને કોને ગુંદા બહુ ભાવે છે જરૂરથી કહેજો. તો ચલો, મારી મહેનત તમને થોડી પણ ગમતી હોય ને તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કમેન્ટ પણ જરૂરથી કરી દેજો. તો ચલો, ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.